ઘણીવાર તમે ઘણા એવા સ્ટુડન્ટોનું હું મળું છું ને તો મને રિયલમાં એક અલગ જ વસ્તુ દેખાય છે. આ એક અમારો student હતો આર્યા ઠક્કર કરીને, અને ઇલેવન્થમાં ડ્રોપ લીધો હતો, રાઈટ ને? અને એને કેરિયરમાં કંઈક કરવું હતું, પછી ક્યાંક સપોર્ટ ના મળે, ગાઈડન્સ ના મળે, એટલે પછી શું કરે ભાઈ, જે ઘરનું જે ચાલે છે અથવા બિઝનેસ છે આપણે એમાં કામ આગળ વધીએ. બટ એને વધુ હતું એના ફાધરને બધાને કે ભાઈ કમ્પ્યુટર સાથે તું બિઝનેસમાં આવતો એ બધું શીખીને આગળ, જેથી કરીને તું બિઝનેસ હેન્ડલ કરી શકે. તો પછી IT સેન્ટરમાં મુલાકાત માટે આવ્યા અને મુલાકાત લીધી, અને તો અમે રિયલમાં એનો ઇન્ટરેસ્ટ હતો અકાઉન્ટિંગમાં, પણ અમે એનું કાઉન્સેલિંગ કર્યું, એનો રિયલ એની પ્રોબ્લેમ્સ હતી ને એને સોલ્વ કરીને જો આગળ વધી શકે ને તો કોડિંગમાં આગળ જઈ શકે એમ હતો. અને હું આજે તમને આર્ય સાથે મળાવું છું. પહેલાં તો
હેલો, હું આર્ય ઠક્કર છું. હું ડીસામાં રહું છું અને હું IT સેન્ટરનો student છું. હું અહીંયા વેબ ડિઝાઇનિંગનો course કરું છું, જેમાં H T M L, C S S, JavaScript, MySQL અને પાયથન છે. અને હું તેમાં અને હાલ હું ઇન્ટર્નશીપમાં છું, જેની અંદર ટેસ્ટિંગની ફિલ્ડમાં કામ કરું છું અને એના માટે thank you I T sir.
તો જોયું ને, આર્યે આ રીતે અહીંયાથી આખો પ્રોગ્રામ શીખ્યો અને કોડિંગની અંદર ઇન્ટરેસ્ટ લઈને આગળ વધ્યો અને આજના દિવસની અંદર એને course કમ્પ્લીટ કરી લીધો છે અને ઇન્ટર્નશીપ પણ ચાલુ થઈ ગઈ છે અને એ કંપનીની અંદર એઝ અ ટેસ્ટર તરીકે જોબ કરે છે. તો દોસ્ત, તમે પણ તમારા લાઈફની અંદર અગર કોડિંગમાં પણ આગળ વધવા માગો છો યા કોઈ પણ પ્રોગ્રામમાં આગળ વધવા માગો છો તો નીચે હું તમને અમારી સેન્ટરનો નંબર આપી દઉં છું, એમની સાથે વાત કરો અને અગર જો તમને એપ્લાય બટન દેખાઈ રહ્યું છે તો એના પર એપ્લાય કરો, અમારી ટીમ તમારી સાથે વાત કરશે. Thank you.